નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના નવાપુરામાં રહેતા અને શાકભાજીના વેપારી યુવાન જય ગાંધી ગણેશજીના અનેરા ભક્ત છે. જય ગાંધી પોતાના ઘરે દર વર્ષે અલગ અલગ થીમ સાથે મૂવિંગ ડેકોરેશન સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરતા હોય છે. ત્યારે છેલ્લા એકવીસ વર્ષથી તેઓના ગણેશજી અને ડેકોરેશનની લોકો વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે આ વર્ષે તો જય ગાંધીએ પોતાના ઘરે સ્થાપના કરેલા શ્રીજીમાં સમર મેલાનું આયોજન કરી સાથે બાળ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હતી, જેમાં સમર મેલાની જેમ વિવિધ પ્રકારના ચકડોળ અને સમર મેલા યોજાતી ગેમ સહિત વિવિધની ગેમો અને દરેક પ્રકારના નાના મોટા ચકડોળ સાથે રમકડાઓથી સજ્જ સમર મેલાની આબેહૂબ કૃતિ બનાવી હતી. જે માટે જય ગાંધી દ્વારા ગણેશ મહોત્સવ પહેલા એક મહિના અગાઉથી સખત મહેનત કરવામાં આવતી હોય છે. અગાઉ અનેક વિવિધ જાતની થીમ પર મૂવિંગ ડેકોરેશન સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરતા હોય છે, જેમાં ફાઉન્ટન સાથેનું મૂવિંગ તેમજ આધુનિક હિંચકા સહિત અલગ અલગ થીમ પર શ્રીજી સાથે આકર્ષણ મૂવિંગ બનાવ્યું હતું. આ વર્ષે બનાવેલ સમર મેલાના મૂવિંગમાં ખાસ બાળકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. અદ્ભુત રીતે બનાવેલ મૂવિંગને જોવા માટે ભારે ભીડ જામતી હોય છે.
જય ગણેશ. છેલ્લા એકવીસ વર્ષથી મારા ઘરમાં ગણેશજી બેસાડું છું. દર વર્ષે અલગ અલગ આયોજન હોય છે, દરરોજ અલગ અલગ થીમનું આયોજન કરું છું. બધું જાતે જ બનાવું છું અને બને ત્યાં સુધી છોકરાઓ માટે આકર્ષણ થાય છોકરાઓ એ રીતની મારી થીમ હોય છે. આ વર્ષે મેં સમર મેલાનું આયોજન કર્યું છે. સમર મેલા જેવું મેં બધું ડેકોરેશન કર્યું છે, જાતે જ બધા ચકડોળોને બધું બનાવ્યું છે અને છેલ્લા એક મહિના ત્રીસ દિવસથી ચાલીસ દિવસથી આ કામ ચાલે છે કન્ટિન્યુ.
અગાઉ અગાઉ કઈ કઈ થીમ પર કરેલા છે?
ગયા વર્ષે બે ત્રણ વર્ષ પહેલાં આપણે પંચકેદારની કરી હતી, પછી વોટર ફાઉન્ટેનની કરેલી હતી, પછી ઓટોમેટિક હિંચકો હિંચકા ઉપર ગણપતિ બેસાડ્યા હતા. દર વર્ષે અલગ અલગ હોય છે તે.
શું લોકોનો કેવો ઉત્સાહ છે ખાસ કરીને?
ઉત્સાહ લોકોને હોય છે કે મહિના અગાઉથી જ બધાને ખબર હોય છે કે ક્યાં અલગ થાય છે, એના માટે લોકો ઉત્સાહિત હોય છે કે આ વર્ષે કયું ડેકોરેશન હશે એના માટે. અને લોકોનો ઘરે બી લોકો ઘણા લોકો આવે છે દર્શન કરવા માટે. ખાસ કરીને નાના છોકરાઓ તો રોજે જ આવે છે.